તમારો જે જુબાર, તમારી જે લાગણી, તમારી જે માગણી અને સૌથી વધુ તો તમારું જે આ સાહસ છે ને, આજ સુધીમાં એવું લાગતું હતું કે સુરત નદી કિનારે છે, પણ હવે કહેવું પડે સુરત મુંબઈના દરિયા કિનારે રહેલું એવું શહેર દેખાય છે. આવો તમારો ઉલ્લાસ દેખાય છે. હવે શું થયું છે એ તમારે જાણવું છે? આપણે સાંભળો તો ખરા, એટલા માટે તમને અહીંયા બોલાવ્યા છે. અહીંયા જેવું સાંભળવામાં આવે બધાએ હર્ષ ઘેલા બનીને જય જયકાર કરતા, રસ્તામાં કોઈને નડ્યા વગર જય જયકાર કરતા ઘરમાં જવાનું અને આવતીકાલે ઘરની અંદરમાં લાપસી અને પૂરીના ભોજન તમારે ઘરની અંદરમાં ખાવા પડશે. હવે જે જે આપણી ઈચ્છા મનમાં ધારેલી તમને બધાને ખબર શું હતી, આ બધી જ ઈચ્છાઓ, આ બધી જ આપણી માંગણીઓ, આપણે જે જે કહ્યું અક્ષરશ થોડાક અલગ સ્વરૂપની અંદરમાં અક્ષરશ બધું જ આપણું માન્ય રાખવાની અંદરમાં આવ્યું છે. આમાં કોઈની જીત હોય તો જીન પ્રેમ વિજયમાનની તો જીત છે, એ મહાત્મા કરતા પણ તમારી સૌથી વધારે જીત છે. હવે તો એમ લાગે જીતવું હોય તો સુરતમાં આવીને જ આંદોલન કરવાનું, બાકી આનાથી વધારે શુભ સમાચાર કયા મળે? લાગે છે કે ઉમરા શ્રી સંઘનું સૌભાગ્ય અમર તપે છે. જે સમાચાર કલેક્ટર કચેરીમાં ન મળ્યા, જે સમાચાર કાલે આપણને રોડ ઉપર ન મળ્યા, એ સમાચાર ડાયરેક્ટ કુંથુ ભગવાનની નિશાની અંદરમાં આવ્યા. અને કુંથુના ચક્રવર્તી છે, ચક્રવર્તીના દરબારની અંદરમાં આવીએ, તારે દ્વારે આવીને કોઈ ખાલી ભગવાને ખાલી હાથે મોકલ્યા નથી, ખાલી હાથે આવ્યા હતા અને બે હાથ ભરીને ભગવાને આપણને મોકલી આપ્યા છે. હવે કોઈ ચિંતાનું કારણ નથી, કોઈ વિચારવાનું કારણ નથી. બધા જ હવે ધીરે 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 બધા ધીરે ધીરે પોતાના ઘર તરફ જાઓ, હર્ષ ખેલા ભરીને જાઓ, ઘરમાં બધાને શુભ સમાચાર આપો, તમારા દોસ્તારોને સમાચાર આપો કે જીન શાસનની શાસન દેવી હજી જીવંત છે.
जिन शासन का नाम रहेगा जब तक सूरज चांद रहेगा, जिन शासन का नाम रहेगा।